અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલની ફાઇનલ મેચ રમાશે. ફાઇનલ મેચમાં પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે રોમાંચક જંગ જામશે. આ મેચને લઈને પોલીસ એલર્ટ મોડમાં છે. સુરક્ષાના દ્રષ્ટિકોણે એક ડીઆઈજી, છ ડીસીપી સહિત ચાર હજાર પોલીસકર્મીઓ તૈનાત કરાયા. સ્ટેડિયમની આસપાસ અગિયારસો અને અંદર ત્રણ હજાર પોલીસકર્મી બંદોબસ્તમાં રહેશે. પ્રવેશ માટે થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ, જ્યારે ડ્રોન દ્વારા સ્ટેડિયમની આસપાસ ચાંપતી નજર રાખવામાં આવશે. ચાહકોમાં ઉત્સાહ ચરમસીમાએ છે. આજે અમદાવાદમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને પંજાબ કિંગ્સની ટીમ વચ્ચે આઈપીએલનું ટાઇટલ જીતવા મુકાબલો ખેલાશે. સાંજે સાડા ચારથી પ્રેક્ષકોને સ્ટેડિયમમાં એન્ટ્રી આપવાનું શરૂ કરી દેવામાં આવશે. સાંજે છ કલાકથી સમાપન સમારોહનો પ્રારંભ થવાનો છે, જેમાં શંકર મહાદેવ દ્વારા ગીત પર પરફોર્મ કરવામાં આવશે. ઇનિંગ્સ બ્રેક દરમિયાન લેઝર શોથી ચાહકોનું મનોરંજન કરાશે. સમાપન સમારોહમાં ગુજરાતી ગરબાનું પણ આયોજન કરાયું છે. અક્ષય કુમાર, જેકલિન ફર્નાન્ડીઝ, અભિષેક બચ્ચન જેવા બોલિવૂડ સેલિબ્રિટીઝ પણ આજની ફાઇનલ માટે અમદાવાદના અતિથિ બને તેવી સંભાવના છે. સેનાના ત્રણેય પાંખના વડાને પણ ફાઇનલ માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તેઓ ઉપસ્થિત રહેશે તેની સંભાવના નહીવત છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આઈપીએલ ફાઇનલ માટે અત્યાર સુધી પંચ્યાસી હજારથી વધુ ટિકિટનું વેચાણ થઈ ચૂક્યું છે. આ સિવાય પચીસ હજાર જેટલી ટિકિટ રિઝર્વ રાખવામાં આવી છે. આજની ફાઇનલમાં સમગ્ર સ્ટેડિયમને તિરંગાના રંગોથી રંગાવવામાં આવશે. વિશાળ સ્ક્રીન પર પણ ભારતીય સેનાનો સતત આભાર માનતા મેસેજ મૂકવામાં આવશે. તો આઈપીએલ ફાઇનલની વિશેષતાઓ છે. અંદાજિત પચીસ હજાર જેવી ટિકિટો છે તે રિઝર્વ રાખવામાં આવી. સ્ટેડિયમ વિશાળ સ્ક્રીન પર ભારતીય સેનાનો આભાર માનતા જોવા મળશે. સમગ્ર સ્ટેડિયમને તિરંગાના રંગોથી રંગવામાં આવ્યું છે. તમામ સિક્યુરિટી બંદોબસ્ત ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાંજે સાડા ચાર વાગ્યાથી પ્રેક્ષકોને સ્ટેડિયમમાં એન્ટ્રી આપવામાં આવશે અને છ વાગે આ કાર્યક્રમ શરૂ થવાનો છે. સાંજે છ કલાકથી સમાપન સમારોહનો પ્રારંભ થવાનો છે. આઈપીએલની ફાઇનલ આજે રમાવા જઈ રહી છે. ક્રિકેટ રસિકોમાં તેને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમાપન સમારોહમાં ગાયક શંકર મહાદેવન દ્વારા પરફોર્મ કરવામાં આવનાર છે. સમાપન સમારોહમાં ગુજરાતી ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે સાથે ઇનિંગ્સ બ્રેક દરમિયાન લેઝર શોથી ચાહકોનું મનોરંજન કરવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી વિરેન્દ્ર મારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, આજે આઈપીએલની ફાઇનલ મેચ છે, ચાહકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મેદાનની બહાર કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
બિલકુલથી અન્વી, કે આજે અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ફાઇનલ આઈપીએલ ની મેચ રમાવા જઈ રહી છે અને જેની અંદર બેંગલુરુ અને પંજાબ વચ્ચે આ ટક્કર છે તે જામવાની છે. તે પહેલા જ જે ક્રિકેટ રસિકો છે તે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચ્યા છે. જીએસટીવી ની સ્ક્રીન ઉપર એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે જે તમામ જે ક્રિકેટ રસિકો છે તે હાલ સ્ટેડિયમ ખાતે પહોંચ્યા છે અને તેમના દ્વારા જે પ્રકારના બેનરો છે તે લઈને આવવામાં આવ્યા છે અને આરસીબી ના જે ફેન છે તે આ તમામ ક્રિકેટ રસિકો છે ને તે તમામ લોકો હાલ અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચ્યા છે અને અઠાર સાલ से તરત કે હાથો મેં, એટલે કે વિરાટ કોહલીના સમર્થનની અંદર તમામ રસિકો આવે છે, તેમની સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરીશું. ક્યાં નામ હે આપકા?
અભિષેક વૈષ્ણવ.
અભિષેક.
જી, આભાર વિરેન્દ્ર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમની બહાર ચાહકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાડા ચાર વાગે પ્રેક્ષકોને અંદર એન્ટ્રી આપવામાં આવશે. છ વાગે કાર્યક્રમની શરૂઆત થવાની છે, ત્યારે આ સાથે આ અલગ અલગ કાર્યક્રમો આજે સ્ટેડિયમ ખાતે યોજાવાના છે. સાંજે સાડા ચારથી પ્રેક્ષકોને સ્ટેડિયમમાં એન્ટ્રી આપવાનું શરૂ કરવામાં આવશે. સાંજે છ કલાકથી સમાપન સમારોહનો પ્રારંભ થશે.